નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. આ આપ જોઈ રહ્યા છો એ જમીન પાંચથી સાત વીઘા છે અને આ છે બુદ્ધ વિહાર અને મોડલ સ્કૂલ, મોડલ સ્કૂલની પાછળ મોડલ સ્કૂલની દિવાલને અડીને આવેલી આ જમીન છે અને આ સરકારી પડતર છે. અગાઉ પણ મેં સમાચારમાં મૂક્યું હતું, આપ જોઈ શકો છો. આ મોડલ સ્કૂલની દિવાલ છે સામે દેખાય તે, અને આ મોડલ સ્કૂલ છે. આ મોડલ સ્કૂલ છે, તમે જોઈ શકો છો. અને આ બાજુમાં રેસિડેન્સ છે બુદ્ધ વિહારના, તમે જોઈ શકો છો. આ પાંચથી સાત વીઘા જમીન છે. ત્યારે આ જમીનના વીઘાના ભાવ દસથી પંદર લાખ રૂપિયા છે અને આ જમીનનો ગેરકાયદેસર કબજો કરીને જે પણ બેઠા હોય એવું લોકોમાં સાંભળ્યું છે કે આ જમીનનો ગેરકાયદેસર કબજો કરેલો છે અને આ જમીન ખરેખર કોઈની માલિકીની નથી એવું જાણવા મળ્યું છે લોકો પાસેથી. તો અગાઉ પણ મેં મૂક્યું હતું અને આજે પણ હું મૂકું છું. તો આ બાબતે મને લાગે છે કે જ્યારે આવા સમાચાર મૂકીએ ત્યારે લાગતા વળગતા અધિકારીઓ આ જે જમીન પચાવી પાડી હોય જેને અને જેનો કબજો હોય એને બોલાવી અને અધિકારીઓ પૈસા લઈ લેતા હોય એવું મને તો લાગી રહ્યું છે. કારણ કે આ જમીન હજી સુધી ખાલી કરી નથી. મેં અગાઉ મૂક્યું એને અંદાજે બે મહિના થયા છે, પણ આમાં કશું ફેરફાર થયો નથી, એની એ જ સ્થિતિ છે. જો સરકારે કબજે કરી લીધું હોય તો આ કપા ઊભો ન હોય અને આ વાયર ફેન્સિંગ છે એ પણ ના હોય, પરંતુ સરકારે કોઈ પણ જાતના પગલાં લીધા નથી, પણ પૈસા લઈ લીધા હોય એવું લાગે છે. લાગતા વળગતા અધિકારી, મને તો કહેતા શરમ આવે છે કે બોટાદમાં લાગતા વળગતા અધિકારી જે છે તે ફક્ત પૈસા લેવા બેઠા હોય એવું લોકોમાં પણ ચર્ચાઈ રહ્યું છે. લોકો પણ કહે છે કે બોટાદમાં અધિકારીઓ પૈસા લીધા સિવાય કોઈ કામ કરતા નથી અને આમાં પણ એવું જ થયું હોય એવું લાગે છે કે આ બધા દબાણ જેટલા છે એટલે જેના સમાચાર મૂકો એ એમની ધ્યાનમાં ન હોય અને એમના ધ્યાનમાં આપણે મૂકીએ એટલે એમને મજા આવી જાય અને એમને પૈસા લઈ લે છે. લોકોમાં થતી ચર્ચા મુજબ કે તમે ધ્યાનમાં મૂકો છો, એમને ખબર ના હોય કે આ દબાણ છે, આ ગેરકાયદેસર આટલી જમીન એમને કબજે કરેલી છે, અને તમે ઉજાગર કરો એટલે આ દબાણ કરવાવાળા લોકોને બોલાવી અને એની પાસેથી આ અધિકારીઓ પૈસા લઈ લે છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. તો ખરેખર સત્ય શું છે એ આપણી સામે જ છે, કારણ કે અમે બેથી ત્રણ મહિના અંદાજે થયા છે, બે મહિના તો પાક્કા થયા છે, હજી સુધી કોઈ પણ જાતના કોઈ પણ પગલાં લેવાયા નથી. આ જુઓ તમે, આ સામે દિવાલ જે દેખાય એ મોડલ સ્કૂલની દિવાલ છે અને આ તમે જોઈ શકો છો જે આ બાજુવાળાની વાડી છે એ તમે જોઈ શકો છો. આ જે વાયા વગરનું છે એ પણ કબજે કરેલું છે એ તમે જોઈ શકો છો. પણ આમાં લોકોમાં થતી ચર્ચા મુજબ કે તમે મૂક્યું સમાચારમાં એટલે અધિકારીઓનું ધ્યાન ઉપર આવ્યું, અધિકારીઓનું ધ્યાન ઉપર આવ્યું એટલે અધિકારીઓએ આના પૈસા લઈ લીધા હોય, બાકી કશું કરવાના નથી. તો ખરેખર આ બાબતે હું સરકારમાં પણ ઉપર પણ રજૂઆત કરવાનો છું કે ભાઈ આ શું છે, લોકોમાં આવી ચર્ચા થઈ રહી છે કે આ ગેરકાયદેસર છે. તો આ ગેરકાયદેસર પાંચથી સાત વીઘા જે જમીન છે એ સરકાર ક્યારે કબજે કરશે અને સરકાર ક્યારે આ લોકોને ખાલી કરાવશે કે પછી પૈસા લઈ લેશે, ફરી વખત પણ પૈસા લઈ લેશે એવું લોકોમાં ચર્ચા. તમે મને કે જેટલી વખત મૂકશો એટલી વખત સરકાર પૈસા લઈ લેશે, અધિકારીઓ પૈસા લઈ લેશે, લાગતા વળગતા અધિકારીઓ પૈસાની જ રાહ જોઈને બેઠા હોય છે કે તમે ગોતી ગોતીને આપો અને આ જે લાગતા વળગતા અધિકારી છે એ પૈસા લઈ લે છે, એમને બીજું કોઈ કામ કરવાનું નથી, ફક્ત પૈસા લઈ લેવાના છે. એટલે આ હું તો પાંચથી સાત વીઘા કહું છું, પણ અંદાજે વધારે હશે. તો આ બાબતે સરકાર શું અને અધિકારીઓ, સરકારના અધિકારીઓ શું કરવા માગે છે? બોટાદ તો એક એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે પટ્ટાવાળાથી માંડી ઉપરી અધિકારી સુધી બસ કરપ્શન, કરપ્શન ને કરપ્શન. લોકોમાં આવી ચર્ચા થઈ રહી છે કે તમે આ બધું મૂક મૂક કરો, પણ આ બધાએ કરપ્શન લેવાવાળા છે, એટલે મને કે તમે મૂકશો તો કાંઈ વળશે નહીં. તો ખરેખર લોકોમાં આ જે ચર્ચા થાય છે એ ચર્ચા સાચી છે કે ખોટી એ આવનારા દિવસોમાં ખબર પડશે. કારણ કે આ પહેલાંનું શૂટિંગ છે. આ જે લીલો કપાસ દેખાય છે એ શૂટિંગ પહેલાંનું છે અને આ જે છે આ જૂનું છે, આ નવું, સોરી નવું છે. આ અત્યારે હાલનું ઉતારેલું શૂટિંગ છે. પહેલાંનો જે કપા બતાવ્યો મેં, લીલો કપાસ હતો તે એ બે ત્રણ મહિના પહેલાંનું, જ્યારે કપાસને ફૂલ પણ નહોતા આવ્યા એ વખતનું શૂટિંગ છે. અત્યારે તો કપા વીણાઈ પણ ગયો છે એવી પરિસ્થિતિ છે. આ જો આ જૂનો જૂનું જૂનું શૂટિંગ છે જે મેં બે ત્રણ મહિના પહેલાં જ્યારે કપાસના ફૂલ પણ નહોતા આવ્યા ત્યારનું આ શૂટિંગ છે. તો આપ જોઈ શકો છો, જે એ વખતે મેં મૂક્યું ત્યારે આ વસ્તુ હતી. Botad Dastak news, L D Makwana, Botad.